કે કોઈ દર્દી કોઈ સગર્ભા બે કિલોમીટર લઈ જવામાં આવે તો અડધો કલાક થાય છે વારંવાર કર્યા છતાં છતાં મીડિયાને આપ્યા કોઈ તંત્ર ધ્યાન દોરતું નથી અને દિવસના ત્રણસો થી ચારસો ડમ્પર ઓવરલોડ નીકળે છે રસ્તાની હાલત એટલી ખરાબ છે કે નથી કોઈ ઇમરજન્સી સાધન જતું હાલ અમારે વાવણીનો ટાઈમ છે વાવણીના ટાઈમમાં ખેડૂતોને મોંઘા બિયારણ ને વાવણી લઈને જાય છે વાવણી અડીને તૂટી જાય છે આખો દિવસ બગડે છે અને અમારી રજૂઆત એ જ છે રોડની ની કરાવો પછી વિકાસ કરો આવો ગાંડો વિકાસ અમે આજ લગન ક્યાંય ભાડ્યો નથી ભૂપેન્દ્ર કાકા કે છે કે મીડિયાની વાતને પોઝિટિવ લો તો આજ લગન અમે મીડિયામાં આપીએ છીએ તો ભૂપેન્દ્ર કાકાને આ રસ્તો કે આ કઈ દેખાતું નથી અમારા ધારાસભ્યને કોઈને દેખાતું નથી અમને પાંચ દિવસ પહેલા અહીંયા એક બનાવ બન્યો હતો જે બારથી અધિકારી આઈઆઈટી ના જે થ્યાતા કોઈ બીને પૂછી જો અડધો કલાક એમ્બ્યુલન્સ ને આવતા થઈ હતી અને તોય હજી સુધી આ રસ્તા નું કોઈ નિવારણ આવ્યું નથી વારંવાર ગામ લોકો એ ડમ્પર બંધ કરાવે છે પાછા સત્તા ના ફોન આવે અને ડમ્ફરો ચાલુ થઈ જાય છે એ માટે અને આ રસ્તો ચાર ગામને જોડતો છે સરગવાળા બોળાદ સમાણી લક્ષ્મીપુરા ગુંદી બધા થી છ ગામ અહીં પરેશાન થાય છે તો સરકારને મહેરબાની કરીને રજૂઆત છે કે રસ્તાને મરામત કરાવો પછી વિકાસનું કાર્ય આગળ કરો મારું ગામ લક્ષ્મીપુરા મારું નામ સગર ઘનશ્યામશી છે અને આ રોડની સમસ્યા તો કેટલાય દિવસથી છે અને અકસ્માતનો ભય રહે છે અહીંયાં અને કેટલાય લોકો પડે છે બાઇક લઈને એટલે જેમ બને વહેલી તકે રોડ નું સમારકામ કરે તો સારામાં સારું છે અમારી એક જ માંગણી છે રોડ રસ્તો સારો બનાવે અને આ રસ્તો વહેલી તકે સારો નહીં થાય તો અમે ગાંધી માર્ગે ચાલવા તૈયાર છીએ એટલે વહેલી તકે આ રોડ તૈયાર થાય તો સારું છે અમારી આટલી અપીલ છે